સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારું એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, રાજ્યના તમામ ખેડૂતોને વીસ એચપીથી સાઠ એચપી સુધીના ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક લાખ સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનામાં ઘરે બેઠા ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ yojana ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. અને મિત્રો, આ yojana વિશે વિગતવાર ચર્ચા આપને અગાઉના વિડીયોમાં કરેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોઈ લેવું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે સૌપ્રથમ મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. ત્યાર પછી અહીં સર્ચ બારમાં તમારે iKhedut એવું લખી સર્ચ કરવું, એટલે તમારી સામે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. આ લિંક પર ક્લિક કરવું. હવે જો તમે iKhedut પોર્ટલ પર પહેલી જ વાર લોગિન કરો છો તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. તેના માટે અહીં લાભાર્થી નોંધણી પર ક્લિક કરવું. હવે અહીં લાભાર્થીના પ્રકારમાં તમારે ખેડૂત સિલેક્ટ કરી લેવું. ત્યાર પછી અહીં ખેડૂતનો પ્રકાર પસંદ કરી લેવું. પછી તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવો અને તાલુકો જે હોય તે પસંદ કરી લેવું. ત્યાર પછી અહીંથી તમારા ગામનું નામ સિલેક્ટ કરી લેવું અને આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને સાચવું અને આગળના બટન પર ક્લિક કરવું. હવે અહીં તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું હોય તેમાં જે નંબર નાખ્યો હતો એ નંબર અહીં ટાઈપ કરો અને આ બોક્સમાં ઈમેલ આઈડી જો લખવી હોય તો, નહીં તો ફરજિયાત નથી. ત્યાર પછી તમારે એક પાસવર્ડ બનાવવાનો રહેશે અને આ બોક્સમાં ફરીથી એ જ પાસવર્ડ નાખવો. હવે આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને સબમિટના બટન પર ક્લિક કરવું, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે ફરીથી તમારે આઈ ખેડૂતના હોમ પેજ પર આવી જવું અને અહીં લોગિનના બટન પર ક્લિક કરો. ત્યાર પછી આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર લખવો અને પાસવર્ડમાં તમે અત્યારે જે પાસવર્ડ બનાવ્યો હતો તે ટાઈપ કરવો અને પછી આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને લોગિનના બટન પર ક્લિક કરો, એટલે તમારી સામે આઈ ખેડૂતની તમામ યોજનાઓનું પેજ ખુલી જશે. અહીંથી તમારે ખેતીવાડી વિભાગ પસંદ કરી લેવું અને પછી શોધોના બટન પર ક્લિક કરો. થોડું નીચે સ્ક્રોલ કરો એટલે અહીં TractorSahay માટે જે yojana છે તેની સામે અરજી કરો એવું લખેલું છે, તેના પર ક્લિક કરો. ત્યાર પછી ફરીથી થોડું નીચે સ્ક્રોલ કરીને અહીં આગળ માટે ક્લિક કરો, એટલે તમારી સામે લાભાર્થીની વિગતો ભરવાનું પેજ ખુલી જશે. હવે મિત્રો, અહીં જે વિગતો તમે રજીસ્ટ્રેશન કરતી વખતે ભરેલી છે તે તમામ આપોઆપ આવી જશે અને જે વિગત ભરવાની બાકી હોય તે તમારે ભરી દેવું, જેમાં આ બોક્સમાં તમારું પૂરું નામ લખવું. ત્યાર પછી અહીં તમારું હાલનું સરનામું લખવું અને તમારો જે જિલ્લો હોય તે સિલેક્ટ કરી લેવું. હવે અહીં તમારો તાલુકો અને ગામનું નામ પસંદ કરી લેવું. ત્યાર પછી પિનકોડ, તમારું લિંગ, જાતિ અને ઈમેલ આઈડી લખી દેવું. દિવ્યાંગમાં જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. ખેડૂતનો પ્રકારમાં તમારે જમીન પ્રમાણે પસંદ કરી લેવું અને આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવો. ત્યાર પછી તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં તે સિલેક્ટ કરી લેવું અને સહકારી મંડળીના સભ્યમાં જો હોય તો હા, નહીં તો ના કરી દેવું. હવે આ બોક્સમાં તમારો આધાર કાર્ડ નંબર લખો. આ તમામ વિગતો ભરાઈ ગયા પછી અહીં નીચે સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે બેંકની વિગતો ભરવાનું પેજ ખુલી જશે. જો તમે અગાઉ પણ કોઈ યોજનામાં ફોર્મ ભરેલ હોય તો અહીં તમે જે બેંકની વિગતો ભરી હોય તે આપોઆપ આવી જશે અને તમે પહેલી જ વાર ફોર્મ ભરો છો તો તમારે બધી માહિતી ભરવાની રહેશે, જેમાં આઈએફએસસી કોડમાં તમારી બેંકનો જે કોડ હોય તે લખો અને પછી નંબર ચકાસોના બટન પર ક્લિક કરો, એટલે તમારી બેંકનું નામ આપોઆપ આવી જશે. ત્યાર પછી બેંકનો જિલ્લો અને બ્રાન્ચ સિલેક્ટ કરી લેવું. તમારો જે ખાતા નંબર હોય તે આ બોક્સમાં લખવું અને તમારું બેંક પ્રમાણેનું નામ. પછી અહીં તમારું બેંક પ્રમાણેનું સરનામું લખવું.
આ તમામ માહિતી ભર્યા પછી સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરવું એટલે જમીનની વિગતોનું પેજ ખુલી જશે, જેમાં તમે અગાઉ પણ ફોર્મ ભરેલ હોય તો જમીનની વિગત આવી જશે અને જો નહીં આવે તો અહીં એડના બટન પર ક્લિક કરીને જમીનના દસ્તાવેજ અપલોડ કરી લેવું. ત્યાર પછી અહીં એક્શનના બોક્સમાં ટિક કરી નીચે સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરવું. હવે મિત્રો, અહીં તમારે જમીન સિવાય બીજા દસ્તાવેજ પણ અપલોડ કરવાના છે. કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તેની સંપૂર્ણ ચર્ચા અગાઉના વિડીયોમાં કરેલ છે. જે ખેડૂત મિત્રો પહેલી જ વાર ફોર્મ ભરે છે તેમને તમામ દસ્તાવેજ અપલોડ કરવાના છે. અહીં એડના બટન પર ક્લિક કરીને તમે એક પછી એક ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. ત્યાર પછી અહીં એક્શનના બોક્સમાં ટિક કરીને નીચે સબમિટના બટન પર ક્લિક કરવું એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. હવે મિત્રો, અહીં તમે જેટલી પણ અરજીઓ કરી છે તે તમામ અરજીઓની વિગતો તમને અહીં જોવા મળી જશે. અહીં આપને ટ્રેક્ટર સહાય યોજના માટે અરજી કરી છે તો તેની બાજુમાં થોડું સ્ક્રોલ કરીને તમે અરજીની પ્રિન્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, ઘણીવાર તરત જ અરજી પ્રિન્ટ કરવા માટેનો ઓપ્શન બતાવતો નથી, તો તમે થોડા સમય પછી ફરીથી લોગિન કરીને અરજીની પ્રિન્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. હવે જ્યારે તમારી અરજી મંજૂર થાય ત્યારે ખેતીવાડી વિભાગની કચેરીમાંથી તમારે પૂર્વ મંજૂરી હુકમનો પત્ર મેળવવા માટેનો કોલ આવશે. તે પછી અરજી મંજૂર થયા તારીખથી ત્રીસ દિવસની અંદર તમારે ટ્રેક્ટરની ખરીદી કરીને અરજી પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને ખેતીવાડી વિભાગની કચેરીમાં જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આવી રીતે તમે તમારી જાતે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.